jio5g ફોન માત્ર 1500 રૂપિયામાં ફ્લિપકાર્ટ પર જલ્દી ઓર્ડર કરો આ રીતે. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. jio5g ફોન માત્ર 1500 રૂપિયામાં ફ્લિપકાર્ટ પર જલ્દી ઓર્ડર કરો આ રીતે. નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું jio5g ફોન વિશે. પણ જીઓનો ફોન ખરીદવા માંગો છો અને ઓછી કિંમતમાં અને સૌથી નાના રિચાર્જમાં જીઓ ફોન મળી જશે. હાલમાં ગ્રાહકોને ખુશ કરવા માટે જીઓ દ્વારા નાનો ફોન જાહેર બહાર પાડવામાં આવ્યો છે, જે ગરીબ પરિવારના લોકો છે તે ફોન ખરીદી નથી શકતા, તે માટે જીઓનો નાનો ફોન બંધ કરવામાં આવ્યો છે. તો હવે તમે ખરીદી શકો jio5g phone. Jio phone 5G 1500 રૂપિયામાં. બધાને ખબર જ હશે કે jio ફોન 5G 6 મહિનામાં લોન્ચ કરવામાં આવશે અને સારા સમાચાર છે કે જીવ ભારતીય બજારમાં સૌથી સારી અને સસ્તી કિંમતમાં જીવનો ફોન લોન્ચ કરવામાં આવી રહ્યો છે. jio ફોન 5G launch કરવા માટે અત્યારે આધુનિક ટેકનોલોજી વાપરવામાં આવી છે. ઝીણો 5G phone લગભગ 1500 રૂપિયામાં તમને મળી જશે અને સૌથી નાના રિચાર્જમાં તે ફોન મારી રિચાર્જ થઈ જશે અને એક મહિના સુધી તમને ફ્રી રિચાર્જ આપવામાં આવશે અને તેની અંદર ફૂલ હાઈ સ્પીડ પાડવામાં આવશે. જીઓ ફોનની કિંમત. 5G phone કિંમતની વાત કરીએ તો બીજા એન્ડ્રોઈડ ફોન કરતાં સૌથી સસ્તો આવશે. આ જીઓ ફોનની કિંમત હશે 1500 રૂપિયા અને તમે કાર્ડ પર જીઓ ફોનની ડિસ્કાઉન્ટ પર ખરીદી શકો છો, જે ટૂંક સમયમાં લોન્ચ કરવામાં આવશે. આ સસ્તી કેમ છે તે અને બીજા કોઈ પણ નહીં મળે. જીઓ ફોનથી સારો અને સર્ચ રિચાર્જમાં મળી જશે. જે પણ મિત્રો ખરીદવા માંગતા હોય તે જ જીવનનો ફોન ખરીદી શકે છે. jio ફોન 5G Flipkart પર કિંમત શું? શું અમે 1500માં 5G મેળવી શકીએ છીએ? જીઓ ફોન 5Gની ભારતમાં લોન્ચ થવાની ખૂબ જ રાહ જોવામાં આવી રહી છે, ખાસ કરીને તેની કિંમતને કારણે. ઘણા અહેવાલો અને લીક્સ દર્શાવે છે કે ફોનની કિંમત રૂપિયા 1500ની આસપાસ હશે, જે તેને ભારતનો સૌથી સસ્તો 5G smartphone બનાવશે. જો કે હજુ સુધી ફ્લિપકાર્ટ પર જીઓ ફોન 5Gની કિંમતની કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી. ફોન હજુ લોન્ચ થયો નથી, તેની કિંમતો બદલાઈ શકે છે. જો jio ફોન 5G રૂપિયા 1500માં લોન્ચ થાય છે, તો ખરેખર ભારતીય સ્માર્ટફોન બજારમાં ગેમ ચેન્જર બની શકે છે. તે 5G ટેકનોલોજીને સામાન્ય લોકો માટે વધુ સુલભ બનાવશે, જે આજે મોંઘા ફોન સુધી મર્યાદિત છે. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.